નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. ઈરાને ઇઝરાયલ પર સત્યાવીસ મિસાઇલો છોડી છે. ઇઝરાયેલી સેનાના જણાવ્યા અનુસાર ઈરાને બે તબક્કામાં કુલ સત્યાવીસ મિસાઇલ છોડ્યા છે. પહેલા હુમલામાં બાવીસ મિસાઇલ અને બીજા હુમલામાં પાંચ મિસાઇલોનો સમાવેશ થતો હતો. આ મિસાઇલોની અસર તેલ અવીવ, હાઇફા અને અન્ય શહેરોમાં જોવા મળી છે. સેનાએ કહ્યું છે કે પરિસ્થિતિ હવે નિયંત્રણમાં છે અને સામાન્ય લોકો બંકરોમાંથી બહાર આવી શકે છે. ઈરાની મિસાઇલોને તોડી પાડવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને ઓપરેશન ઓનેસ્ટ પ્રોમિસ શરૂ કર્યું છે. ઈરાને ઘણા મહત્વપૂર્ણ ઇઝરાયેલી લક્ષ્યો પર હુમલો કર્યો છે. આ હુમલાને ઓપરેશન ઓનેસ્ટ પ્રોમિસ થ્રી નામ આપવામાં આવ્યું છે. ઈરાની સેનાએ કહ્યું છે કે આ હુમલામાં લાંબા અંતરની મિસાઇલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ શક્તિશાળી વિસ્ફોટકોથી સજ્જ હતી. સેનાએ દાવો કર્યો છે કે તેઓ એરપોર્ટ, એક જૈવિક સંશોધન કેન્દ્ર અને શસ્ત્રો અને સેના કમાન્ડ બેઝને નિશાન બનાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના ઈરાન હુમલાને બ્રિટનનું સમર્થન જોવા મળ્યું છે. બ્રિટનના વડાપ્રધાન કીર સ્ટાર્મરે ઈરાનના પરમાણુ ઠેકાણાઓ પર થયેલા અમેરિકી હુમલાને સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ઈરાનનો ન્યુક્લિયર પ્રોગ્રામ વિશ્વની સુરક્ષા માટે ખતરો છે. સ્ટાર્મરે ઈરાનને સંકટ વાતચીત દ્વારા હલ કરવાની અપીલ કરી છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે ઈરાનને ક્યારેય પરમાણુ હથિયારો બનાવવાની મંજૂરી ન આપવી જોઈએ અને અમેરિકાએ હુમલો ખતરાને ઘટાડવા માટે કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે વેવાણો સરપંચ બનવા આમને સામને આવી ગયા છે. રાજ્યમાં સરપંચની ચૂંટણી માટે મતદાન ચાલતું હતું તેવામાં જૂના ઉગલા ગામની ચૂંટણી રસપ્રદ બની હતી. અહીં બે વેવાણો સરપંચ પદના ઉમેદવાર માટે આમને સામને ઉતર્યા હતા. સરપંચ પદના ઉમેદવારે મતદાન માટે સુરતથી મતદાતાઓને બોલાવ્યા હતા. મતદાતાઓ માટે બસની વ્યવસ્થા પણ કરી આપી. સુરતથી ત્રણ બસો ભરીને મતદાતાઓ જૂના ઉગલા ગામે મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં ઇન્સ્યોરન્સ ક્લેમ ચાર હજાર કરોડને પાર થઈ શકે છે. અમદાવાદમાં થયેલી ભયાવહ વિમાન દુર્ઘટનામાં વીમાના દાવાની રકમ ચાર હજાર કરોડને વટાવી શકે તેવી શક્યતા છે. વીમા ક્ષેત્રના જાણકારો મુજબ ક્રેશ થયેલા Boeing seven eight seven eight Dreamliner માટે મુસાફરોની જવાબદારી હેઠળ એકસો ને પચીસ મિલિયન અને થર્ડ પાર્ટી સહિત કુલ ત્રણસો ને પચાસ મિલિયન જેટલું ચૂકવણું થઈ શકે છે. આમાં એર ઇન્ડિયાનો ફ્લાઇટ ઇન્સ્યોરન્સ અને મુસાફરોના પર્સનલ એક્સિડન્ટ ક્લેમ પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભામાં મત આપ્યો પણ પંચાયતમાં નામ ગાયબ થઈ ગયા. ગ્રામ પંચાયત ચૂંટણીમાં વડોદરાના દશરથ ગામમાં કેટલાક મતદારો પાસે તમામ પુરાવા હોવા છતાં મતદાનથી વંચિત રહ્યા. તેમના નામ મતદાર યાદીમાંથી ગાયબ હતા અને કેટલાકના નામ તો નજીકના નંદેસરી કેન્દ્રમાં નોંધાયા હતા. વિધાનસભામાં મત આપ્યો હોવા છતાં પંચાયતની યાદીમાં નામ ન મળતા લોકોમાં ભારે રોષ ફેલાયો. તંત્રની આ ગંભીર ભૂલને કારણે અનેક મતદારો પોતાના અધિકારથી વંચિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગનો અડધા ગુજરાતમાં એલર્ટ. હવામાન વિભાગે પોરબંદર, જામનગર, જુનાગઢ, દ્વારકા, રાજકોટ, જામનગર, નવસારી, વલસાડ, દાદરા અને દમણમાં રેડ એલર્ટ આપ્યું હતું. રાજ્યમાં સાત દિવસ સુધી વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અમદાવાદમાં પણ જોરદાર વરસાદ થઈ શકે છે. આવનારા ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેનનો ક્રેશનો કાટમાળ લઈ જતી ટ્રકને પણ અકસ્માત થયો છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનાનો કાટમાળ લઈ જતા ટ્રકને પણ અકસ્માત નડ્યો. ટ્રક શાહીબાગ ડફનાળા નજીક એસીબી કચેરી સામેના એક જાળામાં ફસાઈ ગઈ હતી. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ટેલને ઝાડમાંથી હટાવવાની કામગીરી શરૂ કરી હતી. જોકે પોલીસે અને ફાયર વિભાગે ઝડપી કામગીરી કરીને ટેલના ભાગને સફળતાપૂર્વક હટાવીને ત્યાંથી ટ્રકને રવાના કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં આઝાદી પછી પહેલીવાર થઈ રહ્યું છે મતદાન. સુરતના ઓલપાડ તાલુકાના કછોલ ગામે સૌએ ધ્યાન ધ્યાન ખેંચ્યું છે, કેમ કે અહીં આઝાદી બાદ પહેલી વાર મતદાન થઈ રહ્યું છે. ચાર વર્ષ પહેલાં કછોલ, કાસલા અને બજરંગપુરનું વિભાજન થયું પછી કછોલને અલગ કરાયું હતું. આ ગામમાં સાતસો લોકોની વસ્તી છે, ત્યારે અહીં મતદાન યોજાયું હતું. વરસાદ હોવા છતાં લોકો કછોલમાં મતદાન કરવા માટે આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં માઈ ભક્તે આપ્યું છે લાખો રૂપિયાનું દાન. અંબાજી ખાતે અવારનવાર ભક્તો માતાજીના મંદિરમાં સોનું, ચાંદી અને રોકડ દાનમાં આપતા હોય છે. રાજકોટના દાતાએ મંદિરમાં સોના ચાંદીના દાગીના, રોકડ સહિત દસ લાખ છવ્વીસ હજાર ત્રણસો ને બોતેરનું દાન અર્પણ કર્યું છે. એકાદશીના દિવસે રાજકોટના જયંતિભાઈ કેશવભાઈ પરસાણા પરિવાર તરફથી માતાજીના મંદિરમાં સોનાનો મુગટ એક નંગ, સોનાનું છત્ર એક નંગ, સોનાનો ટુકડો એક જેનું વજન સિત્તેર પોઈન્ટ સોળ ગ્રામ તેમજ ચાંદીનું છત્ર નંગ એક જેનું વજન આઠસો ને પંચાણું ગ્રામ છે અને રોકડ પણ અર્પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન સ્થગિત, ફરી થઈ શકે છે વોટિંગ. દાહોદના ઝાલોદ તાલુકાના મોટી હાંડી ગામથી મોટા સમાચાર સામે આવ્યા છે.
મોટી હાડીમાં ધામણ ખોબરા પ્રાથમિક શાળાના બૂથ નંબર બે પર વોટિંગ સમયે બબાલ થઈ હતી. પછી બે કલાક મતદાન બંધ રહ્યું હતું. વાત સામે આવી છે કે ચૂંટણી પ્રક્રિયાને લગતી કેટલીક સામગ્રી ગુમ થઈ હતી, તો ઝાલોદના પ્રાંત અધિકારીએ મતદાન પ્રક્રિયા બંધ કરવાનો પણ નિર્ણય લીધો હતો અને અહીંયા ફરીથી વોટિંગ કરવાની પણ શક્યતા દેખાઈ રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં મોટી વાવડી પાસે નીલકા નદીનું નાળું તૂટ્યું છે. બોટાદ પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે મોટી વાવડી પાસે નીલકા નદી પર નાળું તૂટ્યું છે. આ નાળું મોટી વાવડી ગામથી બોટાદને જોડતા રસ્તા પર આવેલું છે, જે પંદર જેટલા ગામોને જોડે છે. રાણપુર, મોટી વાવડી, નાની વાડી, જાડીલા, ચંદરવા, સુંદરણિયા, દેવગાણા, માલમપુર, બોડિયા, હડમતાળા અને બોટાદ સહિતના ગામોમાં લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાસઠ વર્ષ બાદ ચૂંટણી યોજાઈ. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે સુરતની દાંડી ગ્રામ પંચાયતને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અહીં પાસઠ વર્ષ બાદ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. દાંડીમાં માત્ર સભ્યો માટે જ મતદાન યોજાયું હતું. સભ્યોની સંખ્યામાં આડત્રીસ ઉમેદવાર મેદાને છે. દાંડી ગામે મોટાભાગના ખલાસીઓ વસવાટ કરે છે. સભ્યોમાંથી ચૂંટાયેલા એક શખ્સને સરપંચ તરીકે પસંદ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ઝંપલાવ્યું, ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ. હવે અમેરિકા પણ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા ભીષણ યુદ્ધમાં કૂદી પડ્યું છે. અમેરિકાના હુમલા પછી ત્રીજા વિશ્વયુદ્ધનો ખોફ વધી ગયો છે. ખાસ કે અમેરિકા યુદ્ધમાં જોડાતાની સાથે અન્ય દેશો, જેમાં રશિયા અને ચીન પણ તેમાં કૂદી શકે છે. જો આવું થયું તો ત્રીજું વિશ્વયુદ્ધ પાકું છે. હવે જોવાનું રહ્યું કે રશિયા, ચીન અને અન્ય દેશોની પ્રતિક્રિયા શું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.